સંસ્કારી નગરી વડોદરા, સંગીતની નગરી વડોદરા, પણ હવે તંત્રના પાપે આ વડોદરા શહેર ભુવા નગરી તરીકે પણ વિશ્વભરમાં પ્રસિદ્ધ બની ગયું છે. ચોમાસામાં તો ભુવા પડવાની ખબરો સામે આવતી જ હોય છે, પણ હવે તો ભર શિયાળે પણ શહેરમાં ભુવા પડવાની ખબરો સામે આવતી હોય છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 18 માંજલપુર વિસ્તારમાં ગજાનંદ સોસાયટી પાસે 4 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. સ્થાનિકો દ્વારા વારંવાર નગરસેવકો અને પાલિકામાં રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે અને હજુ સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. સ્થાનિકો દ્વારા અહીંયા આસપાસ પાર્કિંગ પણ કરવામાં આવે છે. જો કોઈ ગાડી આ ભૂવામાં ફસાઈ જાય અને કોઈ જાનહાનિ થાય તો તેના માટે જવાબદાર કોણ, એવા અનેક સવાલો હવે ઊભા થઈ રહ્યા છે.
ભર શિયાળે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ભૂવો પડતા તંત્રએ આંખ આડા કાન કર્યા. માંજલપુર વિસ્તારમાં આવેલા ગજાનંદ સોસાયટી પાસે છેલ્લા ઘણા સમયથી ગટરની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગટરની કામગીરીની બાજુમાં 4 ફૂટનો ભૂવો પડ્યો છે. આ વિસ્તારમાં ભાજપના નગરસેવકો છે, છતાં પાલિકા તંત્ર દ્વારા માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે આ ભૂવાથી મોટી જાનહાનિ થાય તો તેના માટે જવાબદાર કોણ? આ ગટરની કામગીરી દરમિયાન સોસાયટીના રહીશોને હાલાકી વેઠવી પડી રહી છે. પાલિકા તંત્ર દ્વારા ભુવાની બાજુમાં બેરિકેટેડ મૂકી સંતોષ માનવામાં આવ્યો છે, પરંતુ આ વિસ્તારમાં સ્થાનિક લોકો રાત્રિના સમયે ગાડી પાર્ક કરતા હોય છે અને જો અંધારામાં ગાડી ભૂવામાં ફસાઈ જાય અને કોઈ જાનહાનિ થાય તો તેના માટે જવાબદાર કોણ, તે મોટો સવાલ છે. સાથે જ અનેક વખત સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરી છતાં નગરસેવકો અહીં ધ્યાન આપતા નથી. ત્યારે માંજલપુર વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકર્તાએ પાલિકા તંત્ર આંખ આડા કાન કરે છે તેવા પ્રહારો કર્યા હતા અને માંગ કરી હતી કે વહેલી તકે આ ભુવાનું સમારકામ કરવામાં આવે, જેથી કોઈ અનહોની ન બને.
આ કઈ સોસાયટી છે? ગજાનન પાર્ક કે એવું કંઈ છે. એ બધી છોડો, એ તો નવું બનવું બધું.
હા બેન, આ કયો વિસ્તાર છે અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
માંજલપુરના નાકા પર ગજાનંદ સોસાયટીની બહાર અને અર્બન હોસ્પિટલની બાજુમાં છેલ્લા કેટલા વખતથી ગટરનું કામ ચાલી રહ્યું છે અને કોઈ કરતાં કોઈ ધ્યાન કરવામાં આવતું નથી અને 25 દિવસથી આ મોટો ભૂવો પડ્યો છે, તેનું કોઈ ધ્યાન કરતું નથી. કઈ રીતનું તંત્ર ચાલી રહ્યું છે ખબર જ નથી પડતી. અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર કોર્પોરેટર બધા ભાજપના છે, હજુ એ લોકો બી કોઈ દેખાયા નથી અને કશું કામગીરી આગળ વધતી નથી. અહીંયાના ગજાનંદની બહારના બધા એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે એટલી બધી ધૂળ ઉડે છે, લોકોના જવાના રસ્તાની તકલીફ પડી છે. પણ તંત્ર ઊંઘી રહ્યું છે, શું કરે છે ખબર નથી, પણ આ ભૂવો પડેલો કોઈ આવીને જલ્દી કરાઈ જાય એવી અમે આશા રાખીએ છીએ.
બેન, કેટલા દિવસથી ખુલ્લો પડ્યો છે, બેરિકેડ કરેલા?
બેરિકેડ હજુ તો 2 દિવસ પહેલાં જ, એટલે કે 26મી જાન્યુઆરી કાલે હતી, એટલે લગભગ કાલે જ આવીને લગાવી ગયા છે એ લોકો, અને અત્યાર સુધી કશું ધ્યાન કરવામાં આવ્યું નહોતું.
કેટલી જાનહાની થઈ શકત આ ધ્યાન દોરીમાં ના આવ્યું હતું?
તો બે ગમે તે આવીને પડી જાત, કારણ કે રાતના પાર્કિંગ અહીંયા આગળ થાય છે, તો કોઈ જો રિવર્સમાં ગાડી કે સ્કૂટર લઈને આવત તો અંદર પડી જાત, તો એવું મોતને નિશાની બની જતે. એટલે ઉડાન લગભગ 3 ફૂટ હશે, 3-4 ફૂટનું છે.
ઊંડાણ કેટલું છે ઊંડાણ? શું નામ તમારું?
નીલાશા.